થોડીક ક્ષણોમાં જ આપણી વચ્ચે માન્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, કેન્દ્રીય મંત્રી શ્રી ભારત સરકાર અને લોકલાડીલા ઉમેદવાર શ્રી સંસદીય મત વિસ્તાર રાજકોટ દસ આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે. આપણે તેમનું પણ અત્રેથી હાર્દિક સ્વાગત સાથે અભિવાદન કરીશું. તેમજ આજના આપણા આમંત્રણને માન આપીને આપણી વચ્ચે ઉપસ્થિત છે તેમની પ્રેરણાદાયી ઉપસ્થિત માનનીય શ્રી રમેશભાઈ ટીલાળા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમને વિનંતી કરું કે તેઓ આજના આ મહાસંમેલનને અનુરૂપ આપણી વચ્ચે પોતાનો પ્રસ્તાવ રજૂ કરશે. માન્ય શ્રી રમેશભાઈ ટીલાળા.
ભારત માતા કી. કેમ ધીમું ધીમું બોલો છો? આપણે તો હજી લાંબી મંજિલ કાપવાની ને આટલા બધા યુવાનો સામે બેઠા હોય તો અહીંયા બોલી તો ગાંધીનગરની દિલ્હી સંભળાવવું જોઈએ. બોલો ભારત માતા કી હા બસ એમ.
જય.
આપણા આદરણીય વજુભાઈ વાળા એ કાયમ માટે કહે છે કે હંમેશા અવાજ નબળો ન રાખવો, અવાજ તો મજબૂત જ રાખવો. એટલે આપણે એને આસ એનું અનુકરણ કરવું એમ. દીપકભાઈને પહેલી વાર છે એટલે થોડુંક ઓલું થાય એ તો થાય, એમાં કાંઈ ચિંતા ન હોય. પણ મારે તમારું ખાલી એટલું ધ્યાન દોરવું છે કે જીએસટી નહીં, દુનિયાનું કોઈ પણ ચેકિંગ આવે ને એમાં બીવું નહીં, હિંમત રાખવી. એટલા માટે કે હ્યુમન રાઇટ્સ મુજબ કોઈ બીજી તમને કાંઈ નથી કરી શકતા, વધીને તમારી પાસે પૈસા ભરાવે. લોકો ડરના માયરા એક તમને સાયકોલોજીક ઊભી કરે અને તમને બીવડાવીને તમારી પાસેથી ખોટી કબૂલાત લેવડા લેવડાવે. દાખલા તરીકે કે આ મેં કર્યું તો ના મેં ન કર્યું હોય એ આપણે ડરમાં ને ડરમાં કહી દઈ. પણ હિંમત રાખશો ને તો પચાસ ટકા તમારું કામ એમને મળવું થઈ જાય. એટલે હિંમત રાખવી. છેલ્લે વાત તો એ કરશે કે હવે શું કરવું એમ, ત્યાં તમારે નહીં કહેવાની, તમારે ઉતાવળ નહીં કરવાની. આ કહેવાય નહીં મારે, પણ હવે આ ઘરનો ડાયરો છે એટલે કહું છું. હા એમ, એટલે ચિંતા ન કરવી. કોઈ પણ અધિકારી આવે તો એને પૂરેપૂરો હિંમતભર જવાબ દેવાનો, સાચી વાત કરવાની. છેલ્લે આપણે જે કહેવાનું એ જ કહેવાનું. મનમાં આપણે થોડીક હિંમત રાખીને વાત કરશો તો તમે પ્રોપર વાત કરી શકશો. ઓલું ડર રાખી કે બી ગયા તો તમને તમને આખું ડરથી વાત કરશો તો ન કહેવાનું પણ કહેવાય જાય એમ. એટલે હિંમત રાખજો. વાત તો છેલ્લે પૈસા ભરવાની જે હોય છે, બીજી કાંઈ હોતી નથી કાંઈ. અને તમે હિંમત રાખશો તો એ પણ તમને સામેથી તમારી એ પ્રોપર વ્યવસ્થિત વાત કરશે. એટલે મારું તમને આટલું ધ્યાન દોરવાનું હતું. બીજું કે હવે સાહેબ થોડી જ વારમાં આવે છે, આપને એ પણ થોડી વાત કરી દઉં કે રૂપાલા સાહેબ છે એ આપણને એવા ઉમેદવાર મળ્યા છે કે આપણે બધા સબ બધા જ નસીબદાર લોકો જોઈએ કે ભારત સરકારના મંત્રી તરીકે જે અત્યારે સેવા આપે છે, તો આવા ઉમેદવાર આપણને મળ્યા હોય તો આપણે આપણી બધાની ફરજ છે. અહીંયા બેઠેલા બધા લોકો દસ વીસ પચાસ સો લોકોના મત અપાવી શકે એવા લોકો છે, એટલે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં મતદાન કરવું, રૂપાલા સાહેબને મત આપી અને પાછા ભારત સરકારના મંત્રી બને અને આપણા કામ કરશે. એ એમ કહે છે કે હું અહીંનો હવે લોકસભાનો સંસદ સભ્ય છું, હવે મંત્રી પછી એમ, એટલે આપણે ગમે ત્યારે કંઈ કામ હોય તો આપણે ચોક્કસ એમનો સંપર્ક પણ કરી શકશું. એટલે વધારેમાં વધારે મતદાન થાય. મતદાન કરવું અને મતદાન કરાવવું એ આપણો રાષ્ટ્રીય ધર્મ છે, એટલે સ્વતંત્રતા છે, આપણે મતદાન વધારેમાં વધારે થાય એમાં પણ આપણે સૌ સહભાગી થાય એવી મારી આપ સૌને વિનંતી છે.
રમેશભાઈનો ખૂબ ખૂબ આભાર, આપને બધાને આશ્વાસન આપ્યું. Thank you.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ તથા દીપકભાઈનો. ત્યારબાદ હું વિનંતી કરું સ્પીચ માટે સુનિલભાઈ જૈનને કે તેઓ આજના આ મહાસંમેલનના અનુરૂપ સ્પીચ આપશે. માન્ય શ્રી સુનિલભાઈ જૈન.
ડાયસ પર બેઠેલા સૌ અગ્રણી મિત્રો, રમેશભાઈ અને હાર્ડવેર ગ્રુપના મિત્રો, સૌને રામ રામ. હવે આ તો કેવું થયું કે ફર્સ્ટ પારીની અંદર આટલા વડીલ બોલી ગયા હોય અને પછી મારા જેવા અગિયારમાં ખેલાડીને ઊભો કરી દે કે જા બેટિંગ કર ભાઈ તું. હવે મેં અમદાવાદની મિટિંગમાં કીધું હતું, અહીંયા ફરીથી કહી દઉં બધા જ લોકોને, મુસ્કરાઈએ. પૂછો તો ખરા કેમ? એટલે ડૂબેલા પાછા આવશે. હવે મુદ્દાની વાત કે મોદી સાહેબે બે હજાર ને સુડતાલીસ સુધીનું વિઝન આપી દીધું, એટલે પચીસ વર્ષ સુધી આપણો ધંધો ફ્લરિશ રહેશે, એટલે ફૂલ ગુલાબી. તો હવે પૂછો કેમ? માણસને જીવવા માટે, એટલે માણસ એટલે કોઈ પણ જીવને જીવવા માટે હવા પાણીને ખોરાક જોઈએ, પણ માણસ એમાં વિશેષ કહેવાય, એને જીવવા શું જોઈએ? તો રોટી, કપડાં, મકાન. આપણે બધા મકાનવાળા છીએ અને પચીસ વર્ષ સુધી મકાન બન્યા કરશે. પ્રધાનમંત્રી આવાસમાં જ બધાનો માલ જતો હશે, મારો જાય છે, બધાનો જાય, બાકીના. ફાયદાવાળી વાત પહેલાં, સરકારી એટલે આમ શાસનના માણસ બેઠા ને તો એમને થોડી મજા પડે.
આપણે બધાની પાસે આઈએસઓ સર્ટિફિકેટ હશે. શાસનની સ્કીમ ચાલે છે ઝેડ, આપણા બધાના બોક્સ ઉપર પેલો ચક્કરવાળો સિંહ લગાવતા હોઈશું, નિયમ વગર લગાવતા હોઈશું, પણ જો ઝેડનું સર્ટિફિકેટ ઝીરો કોસ્ટમાં અત્યારે આપે છે, પછી દસ હજાર થઈ જશે બ્રોન્ઝના, તો અત્યારે ઝીરો કોસ્ટમાં સરકારી યોજના છે સેન્ટ્રલ ગવર્મેન્ટની, તો ઝેડ સર્ટિફિકેટ લઈ લેજો. અહીંયા ઝેડવાળા હોય તો ઠીક છે, બાકી ઝેડના કન્સલ્ટન્ટ પણ હશે, એ પણ ફ્રીમાં કરી આપશે તમને બધું. એના એક રૂપિયો અત્યારે ચાર્જ નથી ચૂકવવાનો કોઈને. તો સ્વાભાવિક વસ્તુ છે કે સુડતાલીસ સુધીમાં ફ્લરિશ બિઝનેસ રહેવાનો છે. તો કેમ રહેવાનો છે, આપણા મનમાં પ્રશ્ન થાય. તો ભારતના એકસો ચાલીસ કરોડ લોકો, આપણો માલ એક્સપોર્ટ પણ થાય છે. પોસ્ટ કોવિડ આપણે જોઈએ તો સ્વાભાવિક ક્રમની અંદર ચાઇનાની રેપ્યુટેશન ઘટી, અને ચાઇનાની જ્યારે રેપ્યુટેશન ઘટે તો બીજો કોઈ દેશ એવો હોવો જોઈએ કે જે એ જગ્યાને ભરી શકે. તો કોણ ભરે? ભારત ભરે. હવે અમે છે ને અમદાવાદમાં એક અમે કહેવત કરીએ છીએ એમ કે ભાઈ અમદાવાદવાળાને મુંબઈવાળો ખાઈ જાય, મુંબઈવાળાને દિલ્હીવાળો ખાઈ જાય, દિલ્હીવાળાને ચાઇનાવાળો ખાઈ જાય અને ચાઇનાવાળાને રાજકોટવાળો ખાઈ જાય. તો સ્વાભાવિક વસ્તુ છે, આપણામાં ક્ષમતા છે. હવે એ જે ક્ષમતાઓ છે એને બહાર લાવવાની. મોદી સાહેબ દિવસ રાત ચોવીસ કલાક કામ કરે છે, બાયલેટરલ ટ્રીટી કરે છે, મલ્ટીલેટરલ ટ્રીટી કરે છે, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ઝોન કરે, ફ્રી ટ્રેડ ટ્રીટી કરે છે. એટલે જે દેશમાં આપણે માલ મોકલીએ તો આપણા પ્રોડક્ટ ઉપર ઇમ્પોર્ટ ડ્યુટી ન લાગે.
આપણા આમંત્રણને માન આપીને જેમની પ્રેરણાદાયી ઉપસ્થિતિ છે તેવા માન્ય શ્રીમતી ડૉક્ટર દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી રાજકોટ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા હોય ત્યારે જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે માન્ય શ્રીમતી ડૉક્ટર દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી રાજકોટનું અત્રેથી હાર્દિક સ્વાગત અભિવાદન કરીશું.
સ્વાગત છે આપનું. હવે આવી ટ્રીટી શાસન તરફથી સેન્ટ્રલ ગવર્મેન્ટ ભારત સરકાર કરતી હોય તો આપણે જો લાભ લેવામાં પાછા પડીએ ને તો આપણે ગુજરાતી ના કહેવાઈએ. એટલે બધા જ લોકોએ પોતાનું ધ્યેય છે એ કોમ્પિટિશન કરવી જોઈએ, ક્વોલિટીમાં કરવી જોઈએ, કોમ્પિટિશન કરવી જોઈએ, હેલ્ધી કોમ્પિટિશન કરવી જોઈએ. પ્રાઇઝ વોરમાં પડવું એ ઠીક નહીં આપણા માટે થઈને. બીજો જે વિષય છે કે ભાઈ આપણને એમ લોકો ડરાવતા હોય, ચાઇનાની ખૂબ મોટી સાઇઝ, ખૂબ પ્રમાણમાં એ લોકો માલ બનાવે, ખૂબ ક્વોન્ટિટીમાં માલ બનાવે, પાણીના ભાવે માલ આપે. તો ચાઇના તો ચાઇનાની જગ્યાએ છે, તો ભારતની પણ સ્પેશિયાલિટી છે. તો ભારતની સ્પેશિયાલિટી શેમાં છે? તો ભારત આખા વિશ્વની અંદર કસ્ટમાઇઝેશન પ્રોડક્ટમાં નંબર વન છે. તો આપણે કસ્ટમાઇઝેશન પ્રોડક્ટના દિશામાં આપણે વિચારી શકીએ કે કેમ, એ દિશામાં વિચારવું જોઈએ.
હવે સારી સારી વાત કરી દીધી તો થોડા ડર શબ્દ વાપરો ઠીક નહીં, પરંતુ આપણે જે હર્ડલ્સ જે દૈનંદિન આપણા જીવનમાં આવી રહ્યા છે, બિઝનેસમાં આવી રહ્યા છે, વેપારમાં આવી રહ્યા છે, તો એ દિશામાં પણ જોઈએ તો લેબરના ઇસ્યુ છે આપણી પાસે, બેન્કિંગના ઇસ્યુ માટે એમણે કીધું બેંક આપણી સાથે કેવી રીતે વર્તે છે આપણને બધાને ખબર છે, મોર્ગેજ વગર પૈસા લેવા કેટલા અઘરા છે. તો એના સિવાય પણ ઘણા બધા વિષય છે આપણી પાસે કે ભાઈ હમણાં જે આપણા પૈસા ડૂબ જ થાય છે, એમાં કાચા પાકા બે ના થતા હોય. એમાં મને તો વિશેષ રસ અહીંયા જે વાત થઈ કે ભાઈ કાચાનું કરી આપીશું એટલે રાજી રાજી થઈ ગયા આપણે બધા લોકો. હવે આ બધો જ આખો ઘટનાક્રમ છે, એ ઘટનાક્રમની અંદરથી બહાર નીકળવા માટેનો રસ્તો શું? તો આપણને ચેસની રમત લગભગ બધાને આવડતી હશે, તો હું ચેસની રમતના માધ્યમથી તમને સમજાવી શકીશ કે આપણે હવે શું કરવાનું. તો ચેસમાં બે ગોટી હોય, એક કાળી ને એક ધોળી. કાળી ગોટી કાળી ગોટીનું કામ કરે ને ધોળી ગોટી ધોળી ગોટીનું કામ કરે. કાળી ગોટી નોર્થ ટુ સાઉથ જાય અને ધોળી ગોટી સાઉથ ટુ નોર્થ જાય. હવે એમાં દરેકનું સ્થાન ફિક્સ હોય કે ભાઈ ઘોડો છે તો અઢી પગલાં ચાલશે, હાથી છે તો સીધો ચાલે, ઊંટ છે તો તીરછો ચાલે, પેલો શું કહેવાય પ્યાદું એક પગલું ચાલે. દરેકના નિશ્ચિત છે, એ દરેકે પોતાનું કામ નિશ્ચિત રીતે જ કરવાનું, એમાં બદલ નહીં કરવાનો. તો આપણે પણ આપણા વ્યવસાયમાં આપણી ભૂમિકા નિશ્ચિત કરવી જોઈએ અને જે નિશ્ચિત કરેલી ભૂમિકા છે એ ભૂમિકા પ્રમાણે જ આપણે ચાલવું જોઈએ. ક્યારે ધોળી ગોટી ધોળી ગોટીને મારે એમ કહો તમે મને, કાળી ગોટી કાળી ગોટીને મારે, તો આપણે શું કરવા ઇન્ટરનલ કોમ્પિટિશન કરવી જોઈએ અને દુનિયાને મજા લેવડાવવી જોઈએ? તો આપણે બહુ સ્ટ્રિક્ટલી એમ બિલકુલ જેને કહેવાય ને કે મન મક્કમ કરી લેવું જોઈએ કે ભાઈ હું કાળી ગોટીનો કે ધોળી ગોટીનો ખેલાડી છું તો મારી ગોટીના ખેલાડીને કોઈને પાડીશ નહીં, આ સ્પષ્ટ હોવું જોઈએ. અને બાકી મેં જે તમને કીધું કે ભાઈ દરેકનો રોલ ફિક્સ છે કે ભાઈ મેન્યુફેક્ચરર છે, સેમી મેન્યુફેક્ચરર છે, રો મટીરિયલ સપ્લાયર છે, તો દરેકે પોતપોતાના રોલમાં ફિક્સ રહેવું જોઈએ. પણ આપણે આપણો શું રોલ ભૂલી જઈએ છીએ અને પછી સમસ્યા ઊભી થાય એટલે સરપંચ પાસે દોડીએ કે દોડો. હવે આ જે વિષય અત્યારે ચાલી રહ્યો છે, અમદાવાદ ટીમ તરફથી આપ સૌને, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, કે જે પણ નિર્ણય નક્કી થશે, એક સૂચન પણ છે મારું કે જે મુખ્ય કાર્યકર્તાઓ કારોબારી કમિટી છે એની પણ જેમ જાહેર સંમેલન બોલાવ્યું છે એ પ્રકારે એક ટીમ વર્ક તરીકે જે મુખ્ય કાર્યકર્તાઓ દરેક જગ્યાએથી દસ બાર પંદરની ટીમ અને આની ભાવિ યોજનાઓ માટે થઈને પણ બેસવું જોઈએ એકવાર. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું.
ખૂબ ખૂબ આભાર સુનિલભાઈ આપનો, તેમજ આપણા આજના સમારોહના આમંત્રણને માન આપીને આપણી વચ્ચે શ્રીમતી ડૉક્ટર દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી રાજકોટ ઉપસ્થિત છે. તેમનું હાર્દિક સ્વાગત સાથે અભિવાદન કરીએ છીએ.